Hello everyone, welcome back to my channel. તો સ્વાગત છે તમારું બધાનું મારી ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છે ઇકોનોમિક્સ અને ઇંગ્લિશ વિશે. તો ઘણા બધા લોકોના સવાલ હતા કે ઇકોનોમિક્સ માટે શું વાંચવું અને ઇંગ્લિશ ગ્રામર અને ઇંગ્લિશ કેવી રીતના તૈયાર કરવું. તો એના માટે આપણે સૌથી પહેલાં વાત કરીએ તો ઇકોનોમિક્સની. તો અત્યારે માર્કેટમાં બહુ સારી બોલબાલા છે યુવા ઉપનિષદના અર્થતંત્રની બુકની, તો તમે એ વાંચી શકો. અને બાકી તો જીસીઆરટીમાં જે બેઝિક આપેલું છે એ પણ કરી શકો. અને આના સિવાય એક બેઝિકમાં છે, આપણે આપણી રીતના થોડુંક પ્રયાસ કરીએ કે કોઈ સારા વિડીયો ગોતીએ યુટ્યુબમાંથી અને વાંચીએ, એમાંથી જોઈએ, શીખીએ. અને જે વસ્તુ યાદ ન રહેતી હોય એના માટે બહુ ઝાઝું ટેન્શન નહીં લેવાનું. તો ઇકોનોમિક્સ માટે આ બે સોર્સ બહુ સારા છે. એનસીઆરટી પણ તમે કરી શકો. આના સિવાય એક સોર્સ છે ગ્રંથ નિર્માણની બુક, એમાંથી પણ તમે કરી શકો, પણ એ બહુ લાંબુ લાંબુ થઈ જાય અને તમારી પાસે એટલો બધો ટાઈમ હોય અને બીજા સબ્જેક્ટને તમે સરખું પ્રાધાન્ય આપ્યું હોય તો તમે અત્યારે ટાઈમ હોય તો તમે કરી શકો. બાકી એક વિષય પાછળ બધો સમય બરબાદ ન કરી દેવાય. તો રોજ રોજ એક ટોપિક કરવાનો જે અઘરા વિષયો છે એના માટે. અને આના સિવાય આપણે વાત કરીએ તો ઘણા લોકોના પ્રશ્ન હતા કે આપણે છે ને ડીમોટિવેટ થઈ જવાય છે અને બહુ લાંબો સમય વંચાતું નથી, વાંચવા બેસીએ તો કંટાળો આવે અને એવું બધું ઘણા બધા પ્રોબ્લેમ જે સામાન્ય રીતના થતા જ હોય છે. પણ જ્યારે તમને એવું લાગે અને કોઈ વિષય એવો પણ હોય છે કે જે અઘરો લાગતો હોય, તો ત્યારે એક વસ્તુ યાદ કરવાની કે આપણે જે વાંચીએ છીએ ને એ અઘરું લાગે છે ને એ જ આપણને ક્યાંક આગળ લઈને જશે. કારણ કે જે વસ્તુ અઘરી હોય, જે કોઈનાથી ન થતી હોય ને એ આપણે કરીએ ને ત્યારે જ આપણે એક સ્ટેપ આગળ વધ્યા કહેવાય. એટલા માટે છે ને આપણે તમે બહુ ધ્યાનથી જે વિષય વાંચો ને એને વાંચવાનું અને ન યાદ રહે ને તો મને યાદ છે જ્યારે મારો ભાઈ અને મારી નણંદ જે છે બેન બંને છે ને નવા નવા હતા, કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા હતા. કોન્સ્ટેબલને તો ઝાઝો સમય હતો, 4-5 મહિનાની વાર હતી, ત્યારે એ લોકો તૈયારી કરતા હતા. અને ત્યારે એને એવું થતું હતું કે છે ને યાદ નથી રહેતું અથવા તો વાંચવા બેસે ને ત્યારે ધ્યાન બીજે વયું જાય છે અને વાંચતા હોય ને ત્યારે 100 જાતના વિચાર આવી જાય છે. તો એના માટે ફોકસ લઈ આવવા માટે આપણે પહેલી વસ્તુ એ છે કે જ્યારે તમે વાંચવા બેસો ને કોઈ વસ્તુમાં ફોકસ ન આવે ને ત્યારે તમે એક વસ્તુ કરી શકો કે હે ને જ્યારે જ્યાં જ્યાં જે જે લીટીએ લીટી વાંચતા હોય ને એની ઉપર આંગળી રાખતું જવાનું અને આગળ આગળ વાંચતું જવાનું. અને આંગળી છે ને એક સેકન્ડ પણ આમ ઊભી ન રહેવી જોઈએ, આપણે એની હારે હારે જ વાંચતા રહેવા જોઈએ. તો એ રીતના વાંચવાથી છે ને ફોકસ એકદમ જોરદાર આવી જાય છે. આ મારું બહુ ટ્રાય કરેલી વસ્તુ છે, તો તમે પણ આ ટ્રાય કરી શકો. હું તમને આ સજેસ્ટ કરું છું. કોઈ પણને ફોકસનો પ્રોબ્લેમ હોય તો આ વસ્તુ કરી શકાય.
જ્યારે એવું થાય કે કાંઈ નથી આવડતું ને એવું બધું ફિલિંગ, જ્યારે બહુ ડિમોટિવેટેડ વાળી ફિલિંગ આવતી હોય ત્યારે છે ને એવું વિચારવાનું કે જે આવડે છે ને એ પણ ક્યારેક નહોતું જ આવડતું. એટલા માટે જે વસ્તુ હોય ને, કોઈ પણ સબ્જેક્ટ હોય, એ ધીમે ધીમે આવડે, એકસાથે બધું ન આવડી જાય, એક દિવસમાં કાંઈ ન થાય. તો ધીમે ધીમે એક કોઈ સબ્જેક્ટ તમારે હોય કે જેમાં તમને હાર્ડ પડતું હોય કે કોઈ એવો ટોપિક હોય જે હાર્ડ પડતો હોય, જેમ કે મને મેથ્સ હાર્ડ પડે છે, તો હું ધીમે ધીમે એક એક રોજ રોજ એક એક તો એક એક પ્રશ્ન સોલ્વ કરું છું, જેનાથી મને ફાયદો થાય છે. ઇંગ્લિશ માટે શું કરવું? તો ઇંગ્લિશ માટે છે ને આપણે સૌથી પહેલાં તો તમારું ગ્રામર કાચું હોય તો સૌથી પહેલાં ઇંગ્લિશ શીખવા માટે આપણે સૌથી પહેલાં ટેન્સને શીખવા પડે. જો તમને ટેન્સ આવડતા હશે તો આગળનું બધું બહુ ઇઝી પડશે. અને ટેન્સ શીખવા માટે પણ સૌથી પહેલાં છે ને અમુક લોકોને ઇંગ્લિશ જ ઓછું ફાવતું હોય એવી બીક હોય છે. એ ખાલી માત્ર ને માત્ર બીક હોય છે, એવું કાંઈ હોતું નથી. તમે જે વસ્તુ શીખવા ધારો ને એ તમે બધું શીખી શકો. તો ટેન્સ શીખવા સમયે છે ને સૌથી પહેલાં તમારે એકવાર બેઝિક જે વાંચવાનું આવે એ વાંચી લેવાનું અને વાંચીને પછી એકને એક વસ્તુ જ છે ને યાદ ન રહે ને ત્યાં સુધી, મતલબ કે ઘણા લોકોને એમ થાય હજી તો યાદ જ નથી રહેતું, હજી તો યાદ જ નથી રહેતું, આવી રીતના કરી કરીને લોકો કેટલો સમય આગળ આગળ વધારી દેતા હોય છે. તો ટેન્સ શીખવામાં તમે એવી રીતના કરી શકો કે જ્યારે તમે કોઈ ટેન્સ શીખો ને ત્યારે આખો આખો ટેન્સ જોઈ લેવાનો, એના નિયમો જોઈ લેવાના, પછી એના જે ઉદાહરણ આપ્યા હોય એ જોઈ લેવાના અને પછી એમાં જોવાનું કે પછી આગળ બીજો ટેન્સ જોવાનો, એવી રીતના બધા ટેન્સ એક એક કરીને જોઈ લેવાના. આવી રીતના બે ત્રણ વાર જોવા પડશે અને પછી છે ને તમારે એમાં જોવાનું કે કયા ટેન્સમાં કઈ વસ્તુમાં શું ચેન્જ આવે છે એ એવી રીતના તમે આગળ વાંચી શકો. અને પ્રિપોઝિશન, કન્જક્શન, નાઉન એ બધા માટે પણ હું તમને એક વિડીયો સજેસ્ટ કરવાની છું, તમે વિડીયો જોઈ શકો છો. એ છે આપણે ટાર્ગેટ વિથ ભાવિક મારુ સરનો વિડીયો બહુ સારો છે. એમનો એક મેગા લેક્ચર છે, એમાં ઘણા બધા ડાઉટ સોલ્વ કરાવેલા છે, તો એ તમે જોઈ શકો. અને આના સિવાય ઘણા બધા યુટ્યુબ પર વિડીયો મળી જશે, પણ એ બધા કરતાં બેસ્ટ છે કે તમે તમારી રીતના તમારી જાતે ગોતીને લઈ આવો કે તમને શું નથી ફાવતું, તો એ વસ્તુ ઉપર વધારે ફોકસ રાખજો કે નહીં કે વિડીયો ઉપર. તો વિડીયો તો ઘડીક માત્રનો હશે, એક કલાક એ ભણાવીને વયા જશે, પછી યાદ રહ્યું કે નહીં એ તમારે ચેક કરવાનું રહેશે. એટલા માટે જે છે ને વિડીયોની તમે ચોઈસ કરો ને એ પણ બહુ સારી હોવી જોઈએ, જે તમને ફાવતી હોય એવી જ હોવી જોઈએ, ના કે કોઈ આખા ગામને ફાવતી હોય એ રીતની. એટલા માટે એ વસ્તુમાં બહુ ચોઈસ સારી રાખીને તમારે વિડીયો ચૂઝ કરવાના રહેતા હોય છે. અને આના સિવાય તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટમાં જણાવી દેજો.
આના સિવાય ઘણા બધા ફ્રેન્ડ્સને એવી તકલીફ છે કે આપણે સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણમાં પ્રોબ્લેમ થાય છે. તો પર્યાવરણ માટે તો હું અત્યારે પોતે પણ યુટ્યુબના વિડીયોઝ પર જ છું અને તમને પણ હું સજેસ્ટ કરીશ કે જે આપણે ફોરેસ્ટ વખતે જે વિડીયોઝ આવેલા છે એ મોટાભાગે જોઈ શકો, કારણ કે એમાં બધું બહુ સારી રીતના સમજાવેલું છે, સ્પેશિયલ પર્યાવરણને લગતું. અને મેં પણ એ જ કરેલું હતું વિડીયોઝ ને એવું બધું. અને એ સમયે મેં જીસીઆરટી કરેલી હતી. જીસીઆરટીમાં ભૂગોળનો જે સેક્શન હતો એ કરેલો હતો, તો એમાંથી ઘણો બધો મને ફાયદો થયો. તો મોટે ભાગે મેં એ જ કરેલો હતો, એ સિવાય બીજું કાંઈ નહોતું કર્યું અને મારી ફોરેસ્ટની exam આરામથી ક્લિયર થઈ ગઈ હતી. અને એને સિવાય વાત કરીએ તો આપણે સાયન્સ એન્ડ ટેક, તો સાયન્સ એન્ડ ટેક પણ હું વિડીયોઝથી વધારે જોઉં છું, કારણ કે છે ને મને ખુદને એમાં બહુ રસ નથી, એટલા માટે મારે વાંચવામાં થોડીક તકલીફ થતી હોય છે, એટલા માટે મારે વિડીયો પ્રિફર કરવા પડે છે. અને આના સિવાય તમે છે ને યુવા ઉપનિષદની જે સાયન્સની બુક છે એ તમે જોઈ શકશો. તો અત્યારે હું તમને મારું ટાઈમ ટેબલ જણાવું ને તો મારું ટાઈમ ટેબલ તો બહુ આડાઅવળું છે, કારણ કે મારે ઘરનું કામ પણ હોય છે અને ક્યારેક કેટલા બધા મહેમાન પણ આવી જતા હોય છે અને આમ અણધાર્યું જ બધું હોય છે. તો અને બાજુમાં જ ખેતર છે એટલે ખેતીનું કામ પણ ક્યારેક હોય છે, ત્યારે ઘણા બધા લોકો અહીંયા એકઠા થતા હોય, તો એવા સમયે હું વાંચી પણ ન શકું, મારે કાંઈ કામ ના હોય તો પણ. તો ત્યારે હું એવું કરું છું કે વિડીયો જોવાનું ચાલુ કરી દઉં છું કાનમાં હેન્ડ્સફ્રી ભરાવીને. તો આ એક બેસ્ટ વસ્તુ છે અને જે લોકો મારી જેમ જે હાઉસવાઈફ છે તો એમના માટે આ બેસ્ટ છે કે હેન્ડ્સફ્રી લઈ લો એક અને એ બસ કાનમાં ભરાવીને તમારું કામ ચાલુ રાખજો. એનાથી ઘણું બધું તમારે જે બાકી રહી જતું હોય ને એ પૂરું થઈ જાય છે. ક્યારેક વિડીયો જોવાના વધી જાય છે, ઘણી વખત મેગા લેક્ચર આવતા હોય છે એ જોવાના હોતા હોય છે. તો બસ આના માટે એ એક વસ્તુ છે. અને ઘણા બધા લોકોને છે ને એવું છે કે જોબ કરતા હોય તો જોબ કરતા હોય એ લોકોને પણ એક હાઉસવાઈફ જેવું જ થઈ જાય કે ટાઈમ ઓછો મળતો હોય. તો ઘણા લોકો જોબ સાથે પણ તૈયારી કરતા હોય છે, તો એ લોકોને પણ આવી રીતના જ હોય છે, ટાઈમ ઓછો મળતો હોય છે. તો ત્યારે તમે છે ને મેં એકવાર છે ને મેં મારા ભાઈ અને એ લોકોને છે ને એકવાર એવું સજેસ્ટ કર્યું હતું કે છે ને તમારાથી કાંઈ પણ ન થાય ને ત્યારે એક વસ્તુ યાદ રાખવાની કે છે ને વંચાતું ન હોય ને ત્યારે તમે જે બધી એકેડમી છે ને, જેટલી પણ એકેડમી યુટ્યુબમાં છે એમના ઘણા બધા મેગા લેક્ચર્સ આવતા હોય છે, તો એ બધા મેગા લેક્ચર્સને એકવાર એકસાથે જોઈ લેવા. તમારી પાસે ટાઈમ ન મળતો હોય ને તો મેગા લેક્ચર્સ ખતમ કરતા જાઓ એક પછી એક, તો તમે બહુ સારી રીતના છે ને તૈયારી કરી શકો. બસ આ એક બેસ્ટ વે છે જો જેનાથી વાંચાતું ન હોય અને જેનાથી તૈયારી સરખી રીતના ન થઈ શકતી હોય એના માટે.
અને મિત્રો, જ્યારે પણ આપણે તૈયારી કરવાનું ચાલુ કરીએ અને કંઈક સારું કરવાનું કરીએ ને, ત્યારે ઘણી બધી અડચણો આવતી જ હોય છે. તો એ અડચણોને દૂર કરીને સાઈડમાં મૂકીને આપણું બધું ફોકસ આપણે આપણી પોઝિટિવિટી ઉપર રાખવું જોઈએ અને બસ પોઝિટિવ રહેવાનું, બાકી બધું જે થવું એ થઈ જાય. અને બાકી ભગવાન ઉપર ભરોસો રાખીને એકવાર તમે તમારું 100% આપી દો તો તમને એનાથી ચોક્કસ ફાયદો થશે જ. બાકી કોઈ exam નાપાસ થવાથી કે એવું કંઈ થવાથી આખી દુનિયા બદલી નથી જતી અને બીજી exam આવતી જ હોય છે, એક નહીં તો બીજામાં, કારણ કે અહીંયા બધાને પાસ થવું છે. એટલા માટે ક્યારેક થોડોક મોડો વારો આવે તો નેગેટિવ નહીં થવાનું, બસ તૈયારી ચાલુ રાખવાની. તો અહીંયા આપણે આપણો વિડીયો પૂરો કરીએ છીએ અને મળીએ આવતા બ્લોગમાં. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરતા રહેજો.